નમસ્કાર, હું રિંકુ પ્રજાપતિ પબ્લિક ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના સમાચારની. લોટિયા ભાગોળ વિસ્તારમાં ચાલુ વરસાદે જર્જરિત અગાસી ધરાશાયી થતાં ભાગદોડ. આણંદ શહેરમાં કલેક્ટર સૂચના બાદ પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આણંદ નગરપાલિકા શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા જર્જરિત છેતાલીસ જેટલા મકાનોને નોટિસ પાઠવી હતી, જેમાં ભયજનક બાર જેટલા મકાનો તાત્કાલિક ઉતારી લેવા તાકીદ કરી હતી. તેમ છતાં મકાન માલિકોએ આ બાબતને ગંભીરતાથી લીધી ન હતી, તેમજ તંત્ર દ્વારા નોટિસ આપ્યા બાદ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેના પગલે બપોરે બાર વાગ્યાના અરસામાં ચાલુ વરસાદ દરમિયાન લોટિયા ભાગોળ વિસ્તારમાં નવા ફળિયામાં વર્ષો જૂના એક જર્જરિત મકાનની અગાસી ઘરમાં તૂટી પડતા ભારે ધડાકો થયો હતો, જેના પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જેને લઈને સૌએ હાશકારો અનુભવ્યો હતો. આણંદ શહેર નગરપાલિકા દ્વારા મે માસ દરમિયાન જૂના દાદર, પોલસન રોડ, રજબશા ક્વાર્ટર્સ, પરીખ ભુવન અને ગા ગામતળમાં ઊંડી શેરી, જોશીનો ટેકરો, ચલુડિયાની ખડકી, ધોબી ફળિયું, ગંગાદાસની ખડકી તેમજ લોટિયા ભાગોળના વડવાળા ફળિયા સર્વે કરીને જર્જરિત છેતાલીસ જેટલા મકાનોની યાદી તૈયાર કરીને મકાન માલિકોને ચોમાસા પહેલાં મકાન સમારકામ કરવા તેમજ અતિ જર્જરિત એવા બાર મકાન ઉતારી લેવા નોટિસ પાઠવી હતી. પણ પાલિકા તંત્ર દ્વારા ત્યારબાદ આગળની કોઈ ચેકિંગ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આજે પણ પાંત્રીસથી વધુ જર્જરિત મકાનો જીવનું જોખમ ઊભું છે. શનિવારે બપોરે સાડા બાર ત્રીસ વાગ્યાની આસપાસ ધોધમાર વરસાદ પડતા આણંદ લોટિયા ભાગોળ વિસ્તારના નવા ફળિયામાં આવેલ મફતભાઈ ઉદેશી ચૌહાણના મકાનનું ધાબું ધડાકાભેર તૂટી પડ્યું હતું અને મકાન પડવાનો અવાજ સાંભળીને આજુબાજુના રહીશો બધા એકત્રિત થઈ ગયા હતા. સદનસીબે તે સમયે ઘરમાં કોઈ ના હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પણ મકાનને આર્થિક નુકસાન થયું છે. આ સાથે આજના સમાચારને અહીં સમાપ્ત કરીએ છીએ.